સ્વાગત છે તમારો ચારણના ચોરામાં. Charan no choro એટલે જાગૃતતા ને એકતા, જાગો અને જગાવો. જે ખોટું કરે છે, જે ખોટું કરાવે છે એનો વિરોધ કરે છે ને કરતો રહે છે. તો ચાલો આપણે હાજર છીએ આમ પબ્લિકને, આમ જનતાને જાગૃત કરવા અને જે પણ લોકો પછી રાજકીય આગેવાનો હોય, સમાજના આગેવાનો હોય કે સમાજમાં અસામાજિક તત્વો તથા ગુંડા તત્વો હોય, તો તમામ લોકોનો વિરોધ કરવા માટે. તો આજે હું તમારી સમક્ષ એક ફરી જે ગૌચર જમીન કૌભાંડ છે એક નવું તમારી સમક્ષ આજે રજૂ કરવાનું છું. મેં તમને કીધું છે ને કે હવે આગળ જતાં બહુ કૌભાંડો આમાં સામે આવશે અને સામે આવી રહ્યા છે. હવે એ કૌભાંડ કરવાવાળા પણ મિત્રો એવા છે કે જેને આપણે સમાજના આગેવાન માનીએ છીએ, જેને આપણે રાજકીય આગેવાનો માનીએ છીએ. જુઓ તો ખરા તમે, આવા લોકો જ છે બધા એમાં. લ્યો, હવે ઓમ આપણે એ સમાજના આગેવાન ને રાજકીય આગેવાન, તો આમાં આપણા સમાજની સેવા, સુરક્ષા, વ્યવસ્થા કેવી રીતે થશે? સવાલ આપણો એ છે કે હવે આજે હું તમારી સમક્ષ જે રજૂ કરવાનો છું એમાં આ નિર્દય લોકો એટલા છે કે એ જે ગૌશાળાની જમીન હતી એ ગૌશાળા કેવી હતી કે જે નિરાધાર ગાયું હોય, જે માંદી હોય, જે અપંગ હોય. આપણે દયાનો છાંટો આપણે કહીએ કે આમાં દયાનો છાંટો નથી, તો આ લોકોમાં દયાનો છાંટો નથી, એટલા નુગરા છે કે જે નિરાધાર ગાયોની જમીન ઉપર પ્લોટિંગ કરી અને વેચી નાખી છે. અને મને સમાચાર ત્યાં સુધી થયા છે કે એ લોકો પાછા કેસમાં પણ અત્યારે બે જગ્યાએ હાર્યા છે, ત્રીજી જગ્યાએ ગયા છે. તો આપણો દેશનો કાયદો વ્યવસ્થાના સિસ્ટમ ઉપર એ સવાલ ઊભા થાય છે કે આ શું, આવા લોકો એટલે તો વધારે પૂરતા આવા કૌભાંડ કરે છે ને, ખબર છે કે કોર્ટ કચેરીમાં બધું વાર લાગશે ને આપણે બધું કરી લેશી, પછી કહેશે શું ફેર પડે. તો આ કાયદો વ્યવસ્થામાંય પણ થોડોક સુધારાની જરૂર છે કે આવા લોકોને તો તાત્કાલિક સજા આપવી જોઈએ ને, આને મોકો કેવી રીતે અપાય? ઓમ આપણે ગૌ માતા ગૌ માતા કરતા ફરીએ છીએ, તો આ ગૌ માતાઓની જગ્યા જે ખાઈ ગયા છે, જે પચાવી પાડી છે, જેના ઉપર સોસાયટી ઊભી થઈ ગઈ છે, એ જામખંભાળિયાની જ છે હો ભાઈ. આય તો આમાં તો એવા એવા લોકોના નામ આવ્યા છે કે હવે લગભગ જામખંભાળિયામાં સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો અમુક જ બાકી રહ્યા, બાકી બધા આવી ગયો આ કાંડ કૌભાંડમાં. આ તમે વિચારી લ્યો, જામખંભાળિયાના જેટલા પણ અમુકને બાદ કરીને જેટલા પણ આગેવાનો છે સમાજના તથા રાજકીય, એ બધા આમાં સામેલ છે. પછી કોઈ આ જગ્યાએ, કોઈ ઓલી જગ્યાએ. અને એથી પણ એક ટ્વિસ્ટ વાત એ છે કે અત્યારે આપણે જે એસઆર કંપનીવાળી જગ્યા બાબતે, ગૌચર બાબતે જે લોકો વેપારીઓ પર આંગળી ચીંધી રહ્યા છીએ, હવે તે વેપારી એ ગૌચર જમીનમાં ફરિયાદી છે. <laughs> જોઈ લ્યો નાટક આ બધા <laughs> કેમ છે બાકી આ ઢોંગ. હવે એક બાજુ એ ગૌચર બચાવવા માટે એ ફરિયાદ કરાવે છે અને બીજી બાજુ પોતે જ ગૌચર જમીન ખાય છે. આ નાટક છે, જોઈ લ્યો કેમ છે, આ ખેલ કેવો છે, છે ને? તો આ હકીકત છે, આ સત્ય છે. તો સત્યને તમે જુઓ કે તમે આ બધાના જે ઢોંગને આ બધાના નાટક છે ને, આ બધા છેલ્લી કક્ષાના આપણે કહી શકીએ હવે કે છેલ્લી કક્ષાએ આ બધા પહોંચી ગયા છે. તો આપણે આશા રાખીએ છીએ કે હવે આ છેલ્લી કક્ષાના લોકોને કાયદાકીય રીતે સબક મળે, કાયદાકીય રીતે કાર્યવાહી થાય. અને આમાં તો સરકારે એટલી ગંભીરતાથી, ન્યાયતંત્ર એટલી ગંભીરતાથી ધ્યાન દેવું જોઈએ કે આ લોકોને તો તાત્કાલિક બધી સજાનું નામ તે બધું કરવું જોઈએ. હવે આ બધા પછી શું છે સાહેબ, એ રૂપિયા થોડાક સમાજમાં દાન આપી દે, થોડાક જ, બાકી આ બધાનું જે ગૌ માતાને નથી મૂક્યું, જે નિરાધાર ગાયોનું નથી મૂકતા, એ સમાજનું સારું કરવાનું તમે ભૂલી જાઓ. આ સમાજને મૂરખ બનાવે છે, સમાજનો ગેરઉપયોગ ને દુરુપયોગ જ આ કરે છે. તો હું તમામ સમાજના લોકોને કહું છું કે તમે ચેતો, જાગો અને સામા સવાલ કરો કે ભાઈ આ જમીન તમે બધા ખાઈ ગયા છો અને તમે સમાજના આગેવાન થવા અહીંયા આવો છો, ક્યાં મોઢાથી તમે આવો છો, તમે હિન્દુ છો? એને સીધે સીધો સવાલ આ કરો કે તમે જો હિન્દુ છો તો તમને આ શોભતું નહોતું, આ હિન્દુ કહેવાના લાયક નથી, આપણે એવું કહી શકીએ. આ ચોખ્ખો હિસાબ છે ને. આમાં કાંઈ પણ કોઈને લાગતું હોય તો કહો કે આમાં આ લોકો આ આમ સમાજની નામ પબ્લિકની દ્રષ્ટિએ આ લોકો હિન્દુ કહેવાને લાયક નથી. અને આવા લોકોને ખરેખર હિન્દુ આપણે મને તો નથી મન થતું કે આવા લોકોને હું હિન્દુ કહું. હિન્દુ નો જ કહેવાય ને ભાઈ. વિચાર તો કરો, કે આપણે એવું કહી શકીએ કે એ ગૌશાળા એટલે ગાયો માતાનું દવાખાનું કહેવાય. આપણે એવું જ કહી શકીએ કે નિરાધાર હોય, અપંગ હોય, માંદિયું હોય, એવા માટેની જે એના માટેની જે ગૌશાળા હતી એ ખાઈ ગયા, એની ઉપર પ્લોટિંગ બનાવી નાખ્યું, વેચી નાખ્યું. અત્યારે મકાનો ઊભા છે. અત્યારે જો હું એ જમીનનું ફૂટનો ભાવનો હિસાબ તમને જણાવું ને તો અંદાજે 5,000થી 7,000 રૂપિયા ફૂટ છે. વિચાર કરો તમે અંદાજે. <laughs> હવે તમે કહેશો કે આ આટલો બધો કૌભાંડ થાય છે, આપણી સરકાર હિન્દુ તત્વ હિન્દુ તત્વના નારા લગાવે છે અને ગૌમાંસ જે લોકો કદાચ વેચવા નીકળે છે તેના ભર બજારે ફૂલિકા કાઢે છે, વરઘોડા કાઢે છે. આ તમે બધા જોવો છો ને, એને કડકમાં કડક સજા કરવાની, કાર્યવાહી કરવાની. તો અહીંયા શું છે? આ લોકો ઉપર કેવી કાર્યવાહી કરવી જોઈએ? આ તમે બધા જવાબ આપો. પણ આ બધું સિસ્ટમ ઉપર આપણા સવાલ છે ને એ સાચા જ છે, આપણા ખોટા નથી. કાયદો વ્યવસ્થા અહીંયા ગરીબ વર્ગને મધ્યમ વર્ગ માટે છે, બાકી કાયદો વ્યવસ્થા અહીંયા કોઈ માથે બીજા માથે નથી. નહીંતર આમ ના હોય. આ લોકોને જાણે કેમ કોઈની બીક જ ના હોય એવું અહીંયા થઈ રહ્યું છે. તો આપણે પ્રયત્ન કરીએ છીએ ને આપણે પ્રયત્ન કરીને કરતા રહીશું. આવા લોકોને જરા પણ બક્ષી ન દેવાય, પછી ગમે તે સમાજનું કેમ ન હોય. આ મને તો આ બધું સાંભળું છું ને તો મને એમ થાય છે કે આ બધેની પ્રજા, આ બધેની પેઢીઓની દશા શું થશે? કુદરત તો આ બધાને મૂકવાનું જ નથી, પણ કુદરત મૂકે કે ના મૂકે, આપણે બધાએ પ્રયત્ન કરીએ કે આ લોકોને કાયદાકીય રીતે સજા મળે અને જે આપણા ગૌમાતાનો અધિકાર છે, જે ગૌમાતાનો હક છે, એ ફરી ગૌમાતાને જ મળે. આપણે એવા પ્રયત્ન કરીએ છીએ ને પ્રયત્ન આપણે કરતા રહીએ. હવે આવીએ આપણે આપણા મુદ્દા ઉપર. આપણા સાંસદ શ્રી પૂનમબેન માડમ તથા તેની ગેંગ વિરુદ્ધ આપણે જે અરજી દીધેલ છે એમાં હજી કાર્યવાહી કાંઈ થઈ નથી. તો હવે આ પોલીસ પ્રશાસન એમાં કાર્યવાહી કરશે કે નહીં સવાલ એ છે. અને પોલીસ પ્રશાસન એમાં કાર્યવાહી નહીં કરે તો પછી આપણે કોર્ટના દરવાજા ખખડાવવા જોશે અથવા તો આપણે આંદોલન ઉપર આવવું જોશે. આપણી પાસે રસ્તા આવા કાયદાકીય રીતેના છે. તો હવે આમાં મિત્રો આજે ગુરુવાર પાછો થઈ ગયો, ઓલા બુધવારે દીધી છે, બુધવાર આવી ગયો, પાછો આજ ગુરુવાર થઈ ગયો. હજી એમાં કોઈ પણ જાતનું કાંઈ પણ આપણે બોલાવ્યા નથી નિવેદન માટે કે ફલાણા ઢીકડા માટે. આપણે તો પ્રૂફ સહિત એફઆરઆઈ થાય એવા પુરાવા આપણે રજૂ કર્યા છે. તે છતાં સાંસદશ્રી તથા સાંસદશ્રીની ગેંગ વિરુદ્ધ ગુનો દાખલ પોલીસ નથી કરતી.
તો પોલીસને ગુનો દાખલ ક્યાં કરવાનો છે? આ ગૌચર જે ખાઈને બેઠા છે ન્યાય પોલીસને ધ્યાન નથી દેવું, કલેક્ટરને ધ્યાન નથી દેવું, મામલતદારને ધ્યાન નથી દેવું, પ્રાંત અધિકારીને ધ્યાન નથી દેવું. દ્વારકામાં જમીન કરોડો અરબોની ખવાય છે, ત્યાં આ સરકારી કર્મચારીઓને ધ્યાન નથી દેવું. તો આ બધાનું ધ્યાન ક્યાં દેવાનું છે? આપણો સવાલ એ છે, ગરીબ વર્ગને મધ્યમ વર્ગમાં જ, દારૂમાં જુગારમાં જ, કે જ્યાં મોટા મોટા જે વ્હાઇટ કોલર ગુંડા છે ત્યાં કેદી ધ્યાન દેવાનું થશે? તો આ પોલીસ પ્રશાસન આપણું કઈ રીતે કામ કરી રહ્યું છે, સવાલ એ ઊભો થાય છે. આપણા સરકારી કર્મચારીઓ, કલેક્ટર, મામલતદાર, પ્રાંત અધિકારી એ કેવી રીતે કામ કરી રહ્યા છે એ નથી સમજાતું. તમને બધાને ખબર છે ગુજરાતમાં કેટલી જગ્યાએ ડિમોલેશન કરવામાં આવ્યું? મંદિર, મસ્જિદ, મકાન ઘણું પાડવામાં આવ્યું, ઘણી સોસાયટીઓ પાડી નાખી છે. આ તમારી નજર સમક્ષ છે ને. તો પછી અહીં કેમ નહીં? કેમ આ બધા ભાજપ સાથે છે? એટલે જો ભાજપ સાથે જોડાયેલા લોકોને છૂટ હોય તો પછી આ હિટલરથી પણ વધી ગઈ ને તાનાશાહી. આ તો એવું જ થયું ને કે તમે ભાજપમાં જોડાઓ પછી ગમે તેમ કરો. તો આ ખોટું છે. પક્ષ સાથે કંઈ આપણે લેવા દેવા જ નથી. જો સરકાર આવા લોકોને બચાવતી હોય તો આ સરકારની મોટામાં મોટી ભૂલ છે ને મોટામાં મોટી સરકારની નબળાઈ છે. સરકાર તો આવશે ને જશે, ક્યારે પણ આ સમય પરિવર્તન લઈ આવશે, એનું કોઈ ગેરંટી હોતી જ નથી. આ કુદરતનો નિયમ છે કે પરિવર્તન આવે જ છે, પરિવર્તન કોઈ રોકી નથી શકતું. જે પ્રમાણે તમે ઇતિહાસ જોશો તો તમને બધાને ખ્યાલ આવશે કે પરિવર્તન આવે છે ને પરિવર્તનમાં ફેરફાર થાય જ છે. આમાં પણ ફેરફાર થશે. પછી તમારા બધાની દશા શું થશે? તમારી પ્રજાની દશા શું થશે? આ એક ગંભીર સવાલ છે આપણા તરફથી. તો આ આપણે બીજું હું તમને કહું, આજે કોલસા કાંડ જે અગાઉ આપણે કીધું હતું કે મોટું બધું કોલસા કાંડ છે, એમાં અત્યારે 8 જણા ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ મોટું છે, બહુ જબરું. આટલા કાંડ કૌભાંડ થઈ રહ્યા છે, આપણી સિસ્ટમને ધ્યાન નથી. સિસ્ટમને આપણે દેખાડીએ છીએ કે અહીંયા જુઓ, અહીંયા જુઓ, આ બધું ખોટું જ થઈ રહ્યું છે. પણ સિસ્ટમ કોણ જાણે નિંદ્રાધીન છે કે પછી ઉપરથી પ્રેશર છે. અને ઉપરથી પ્રેશર છે તો એનો પ્રેશર દેવાવાળો વ્યક્તિ કોણ છે? આપણે ખાલી એનું નામ જાહેર કરી દઈએ તો આપણે સીધા એને કહીએ કે ભાઈ, પ્રેશર દેવાનું કારણ શું?
આ ગુજરાત, અમારો જિલ્લો, અમારો રાજ્ય આમ પબ્લિકનું નામ જનતાનું છે. કોઈ અહીંયા વારસાઈમાં કોઈ માટે નથી મૂકી ગયું. નહીંતર એમ થાય કે ભાઈ હાલો એ લોકોની વારસાઈની જગ્યા છે ને એ લોકોનું બાપ દાદાનું બધું હતું, તો આપણે આંગળી એમાં ન ચીંધીએ. આ વારસાઈ બધી ગૌચરની છે, આ ગૌ માતાનું બધું છે, તો ત્યાં કાર્યવાહી થવી જોઈએ, થવી જોઈએ ને થવી જોઈએ. એવું તમે માનો છો કે નથી માનતા? આ બધા એની વાત છે ને, હાવ કુદરત આ બધેની છે ને દશાને દિશા એવી ફેરવશે. આપણે એવા કુદરતને પ્રાર્થના કરીએ કે આ લોકોની દશાને દિશા એવી કુદરત ફેરવો કે આનું વંશ, આ લોકોનો વંશ જ નાબૂદ થઈ જાય, એટલે બીજા કોઈને ન નડે. આ નકર એનો વંશ હશે એ બીજાને નડશે ને. તો આવા લોકોનો ખરેખર વંશ નાબૂદ થવો જોઈએ, ન થવો જોઈએ. આપણે ઈશ્વરને જ પ્રાર્થના કરીએ કે ઈશ્વર આવા લોકોનો વંશ નાબૂદ કરી દો, નહીંતર આ સમાજમાં, આમ પબ્લિકમાં, આમ જનતામાં ખૂબ જ નુકસાની દેશે. આપણે કહીએ છીએ કે સાહેબ પૂનમબેન ઉપર તથા એની ગેંગ ઉપર કાર્યવાહી કરો, પણ હજી એની ઉપર કોઈ જાતની કાર્યવાહી કરેલ નથી. તો કાર્યવાહી ક્યારે થશે એ સમજાતું નથી. આપણું પોલીસ પ્રશાસન નિંદ્રાધીનમાં છે કે પછી પુરાવાનો નાશ કરવાની વાત જોઈ છે કે વળી પુરાવાનો નાશ થઈ જાય? તો મેં તમને પુરાવા આપ્યા છે ને, હજી મારી પાસે છે, એ હું તમને આપીશ અથવા તો હું કોર્ટમાં રજૂ કરીશ. પછી તમારી પાસે કોઈ પણ પ્રકારનો જવાબ નહીં દે. જો હું તમને વિનંતી કરું છું કે હવે જેમ બને એમ વહેલી તકે આમાં કાર્યવાહી કરો. સાંસદ છે એનો મતલબ એ નથી કે એને ગમે એને મરવી નાખવાનું, ગમે એને ધમકીઓ અપાવવાની છૂટ હોય. એવું કે કાયદામાં લખ્યું હોય તો મને દેખાડો કે ભાઈ સાંસદશ્રીને એટલી બધી છૂટ હોય, તો એવું લેખિતમાં હોવું જોઈએ ને આપણા બંધારણમાં. તો આપણે કાંઈ ન કહીએ ભાઈ કે હાલો સાંસદ બન્યા છે, આ પબ્લિકે જ બનાવ્યા છે એટલે પબ્લિકને દબાવે, પબ્લિકને મરવી નાખે, એના કાંડે છતાં થતા હોય તો એ ગમે તે કરાવી શકે. તો આ બધું સહન આપણે બહુ ઝાઝું કર્યું છે, હવે સહન આપણે કરવાનું થતું નથી. તમે બધા ક્યાંય પણ, મેં તમને કીધું છે કે કોઈ પણ તમને એવી રીતે જો દબાવે તો ચોક્કસથી મને યાદ કરજો, પણ તમે સાચા હોવા જો હો, ખોટી રીતે પછી તમે નાટક કરો તો એ યોગ્ય નથી.
તો મિત્રો, આ કાંડ ફરી એક નવું અને હજી આગળ જતા આમાં કાંડ ઘણા બહાર આવશે અને સાંસદશ્રી વિરુદ્ધ તથા તેમની ગેંગ વિરુદ્ધ આપણે ગુનો દાખલ કરાવશી, કરાવશી ને કરાવશી. એમાં નહીં હાલે, નહીં હાલે અને નહીં હાલે. તો ચાલો ફરી કાલે મળીએ. બધાને Charan no chorana જય માતાજી. ખૂબ ખૂબ આભાર.